અને છેલે જારે બાપુ ઈ ઘોડા ને બાપ કે મારણો પ્રતાપ કે મેં શિવ ભોળા ને બાપ કીધો છે એક મારા બાપ ને બાપ કીધો છે બાકી આ દુનિયામાં માં બાપ નથી કીધો આ ચેતક હું તને બાપ કહું છું જો એક વખત હાથી ના કોંભજળ માથે ડાબા માંડી દે તો બાદશાહ નું માથું ઉતારી લઉં ચાકડી થી પીંડો ઉતારે કેવું જાનવર છે તેથી ઘોડો લઈ અને આમ હાથી પાસે ગયો હાથી ની માડી ઉપર દિલીનો નો બાદશાહ બેઠો છે

વંટોળીઓ જાય એમ ઘોડો ગયો ને હાથીના કોંચાળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કુની પાસે વાતો કરી એની હારે એક તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપ જ્યાં અહીંયા મેલ ને એ બધું છે ને ત્યાં તોગાજી ની તલવાર હતી ને તલવાર આમ ટીંગાડી છે હું માનું ત્યાં સુધી અઢી તળમણ ની હશે

પણ અત્યારે રાકા કોઈ ઉપાડે એવા જ નથી કાપી તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા કેવા હશે અમારો સમાજ છે અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપુ થઈ ગયો એનો તમને પાવર નો હોય હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ સંપ્રદાયનો સાધુ આ ગોપીચંદ ને ભરતરી ને મચંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચનો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડી હો હો વીઘા વેચ નહીં એટલે શું સીતારામ છે ને આવડે એમને બોલતા દુનિયામાંથી મર્યા મરી જાય ને તેથી જો ગામમાં પાંચ જણા હરખી રોવે નહીં તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે બલા જઈ જીવા કહેવાય અરે એક શેરીનું કુતરું મર્યું હોય ને તો માણસ હાજે વાળું નતો કરતો ઘરે કેવું શેરીમાં કુતરું હતું આપણને જાણ કરતું હતું આટલી તો કુતરાની કિંમત હતી ભલા મને અત્યારે દસ જણ વી વી પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલીઓ ફટકાણી ના એટલે મર્યા અને ખટારા ફટકાણા એટલે મર્યા તો કોઈને અરે કરો નથી કે હા આવું હાલ્યા જ કરે લે હાલે આમ હોય હા પણ માનવતા મરી જાય મારો કહેવાનો અર્થ એ છે બાકી તો આ દુનિયામાં મહાપુરુષો હોય તોય ભલેન સંતો હોય તોય ભલેન ફકીર હોય તોય ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે નેલામ 84 લાખ યોની છે એવું કહે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો ક્યો ને માણાનું ભરાતું હોય તો મને ક્યો કેટલી ભૂખ ઉગડી માણાને કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે બોલો હા ઘોડાને ને લગામો મોઢા નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઉભા કરે બોલે ત્યાં નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવી પૈસા ઉભા કરે હાંડીએ એની ગાડીઓ બનાવીને પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને હળકતી રીંગુ હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ના ભેંસો ના ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચી ને બાપુ રૂપિયા બનાવો મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હોવાનું છે શું ને કે હું તો એમ કહું કે આ આ ગાયોના ભેંસોના બસડાને જો ધરીને ધવરાયા હોત ને તો મકાનની થાંભલી હો નાની હોત બલાબ પછી ક્યાં ધાયો નહીં પાડો શું ખીલાન થાવે કઈ માલપાવા વધવાથી શું હોય બિચારો થાવે ને એમ બાબુ માણસનો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એવી એવી વાત નથી દરબારનો સમાજ ઊંચું ઊંચાની નીચાનું અત્યારે બહુ હાલ્યું એમે હું તમે નહીં સાહેબ હું સાહેબ તો નાળિયેરીના ઝાડ વાસે આપણા ફળિયમ વાય ને ત્રીજા ફળિયમ સાયો દે શું હું સાને ગુડવા છે ફલનગાંડા બાવળી ઉભો હોય ફળિયા બીજો તો ખાટલો રાખે એવું હોય હું બહુ મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે તમે એક હાથી જેવું જનાવર ને ચોથા માળે નાખ્યો પડતું મૂકો ને મરી જાય શું મોટું છે આ કીડીને મસર ને દવામાં મળે ઘા કરો તો ન મરે નાના હશે નાના કોઈ થવું નથી એટલે હાકડમાં આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કેવો એક લુવાણોનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હશે ઈ જલાની ઝૂપડીએ ભજન પાક્યો ને તેથી અખિલ બ્રહ્માનનો માલિક એની ઝૂપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુની અને એમાં જે ડા રોટનો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરી હર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો કે મને તો કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું ઈ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહારથી તમે મને કહો તો હું ન લાવી દઉં કે તારા આશ્રમમાં જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કયો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થાવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચન આપવાના નો હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પૂજા ની આમ લાઈન થઈને ને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈએ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ને ભગાડ્યા છે આ મહાપુરુષોના સંતોએ એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપીશ ને તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કાંઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરષોને ભજન ઉપર જેટલો ફરો જોઈએ કારણ કે આપણે માન મળી એક વખત પડ્યો એ દઈ દઈ કરું છું

તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની હથેળીમાં રાખો હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇન્કુર કોક દીક હોય અને મેં એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડામાંથી માંથી લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રા ઘરનું માણસ હારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ મને જો દેવાનું હોય તો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અમુક અમુક ની જે દશા છે ને આપણે કેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછા ને ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ ત્યાં ગામની માઠી જુઓ બહાર તો કોઈને હારતા નથી

હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કાંઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહ પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બાપુ મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપ ની આબરૂ ને બાપુ ડાઘ લાગે કે ભાઈ તમારા હોય તો સાતી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય હાલવા બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો દુનિયામાં તમારા મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કઉ છું કે ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બાપુ આપને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકે હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપની ની શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ન થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુન હારો બે ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કહેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય કે ગાયો ખડ નાખે એવા ન થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દીવાળે એનું નામ દીકરો ભૂ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર ગામમાં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છું ઊભા રહું મારી બાન પૂછતો હોય નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય નામ શોખ જે કરતા હોય કરજો ને ચિયા ખાનામ નામ છે એ જોઈ જો સવારે હા શેઠ સગાળ સાહેબ કોકનો દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આખી દુનિયા બાબુ એની વાયા ગાણા ગાય છે બાબુ કેવા મહાપુરુષો હોય છે આપણે કોઈક ને કઈક સલાહ દે તે નહીં આવડે કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પેલી વાત તો એક માણસ નો અવતાર ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું સરણું જોવે એ એમ નામ બાપુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા ફસાડી લીધા આ તો હારું થયું મારેક ઝડયો બાકી ખો મેં બાવી વરા ખટારો આંખ્યો ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમ કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાવ્યું છે આ બાપુ કઈ કમાણી છે આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો પરમાટે ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું ગુણ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મારા માણા નો અવતાર મળ્યો છે એક રાજે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય જીવો ન જીવો કઈ છે એની રામ તમારી શેરીનું કુતરું નથી ઓળખતું શું તમને ઓળખે ભલામણા પગનો ગરકો થાય ને એટલે કૂતરું આપણું બજાર માં હું હોય ને જાગી તો જાય પણ આમ જાગી ને જોવે તો લુખેસ છે એને કોઈ દી ભટકું રોટલો નથી નાખ્યો હું પૂછડી પટપટાવે ભલા